હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે ને? તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. આજ વ્લોગ શરૂ કર્યો મોડો આપણે.
લાઈટ ફિટિંગ કરવાની છે. લાઇટિંગમાં થોડી થાય લાઈટ.
વાગવામાં કેટલા? 6 ને
6 વાગી ગયા. આ મમ્મીની ઘેર સામાન ને ફેરવતા હતા ને એટલે થોડુંક મોડું થઈ ગયું. બ્લોગ સ્ટાર્ટ નતો થયો. ને આવ્યા છે મહેમાન.
મહેમાન થોડા છે, ઘરના જ છે.
હા, અમારા ઘરના લોકો આવી ગયા છે.
પૂર્વી, પછી ધ્રુવીલભાઈ આવ્યા.
પૂર્વી ને
ધ્રુવીલભાઈ, વિપુલ ને ધ્રુવીલ ને ધ્રુવીલ, હા કેમ છો બધા એમ કહી દે.
એ ખાલી પાકું જ કરવાનું છે, ખાલી મમ્મીને ખબર છે.
ઓય
કેમ છો બધા એમ કહી દે. ઘનશ્યામ શિવી, કેમ છો બધા?
મજામાં ને? કે તો
કપડા પહેરાવ.
હા મજામાં નહીં એમ તારે કહેવાનું છે.
તારી કેવી છે?
હે
બોલ પેન છે કે સોરી એક જાદુગર.
અને અહીંયા જમવાનું છે કા બધાનું આજ. મમ્મીને અહીંયા સામાન ફેરવ્યો.
જમવાનું આજ મસ્ત બનાવ્યું છે. તમારે કઈની ઈચ્છા હતી ને લાલાને ને બેયને, એ આજ ફાઇનલી પૂરી થાય.
હા હા, આજ પાછો હું પણ ઘેર છે એટલે કઈ ઉપાધિ છે નહીં.
હા, તમારે જે ખાવાની ઈચ્છા હતી ને આજ પૂરી થાય તમારે ને અઝલાને.
સરસ, વેરી ગુડ, વાહ,
હું બને એ હજી થોડીક વાર લાગશે, સસ્પેન્સ છે.
એમ છે, એવું હે. જો બને રહેજો વિડીયોમાં.
હા, એ તો પછી કહેવામાં આવી એટલે બના તો રિક્વેસ્ટ પડી ગઈ.
એમ ને.
તો ઓલા બધી મમ્મી એની અહીંયા મકાન બનાવ્યું ત્યાં ગયા ને આપણે જો માવો ને બધું તૈયાર થઈ ગયું. ને શું બનાવવાનું છે? આપણે બનાવવાના છે બ્રેડ પકોડા.
પકોડા.
પકોડા જો અહીંયા ચટણી બની ગઈ. હવે બસ ચટણી બનાવાઈ ગઈ. હવે ખીરું બાંધી નાખું. મસાલો તૈયાર થઈ ગયો મસ્ત અહીંયા બટેટાનો. અને હમણાં બસ હવે
ના બ્રેડ જરી.
બ્રેડ દિયા લેવા ગઈ, દિયા લાવે એટલે બતાવું. ના છે આપણી બ્રેડ
કઈ બ્રેડ?
બનાવવાની છે બ્રેડ પકોડા.
તો હવે તો અહીંયા પકોડા બનાવવામાં તૈયાર થઈ ગયા છે.
ખાલી બનાવવાના આ લોકો ભરીને દઈ દે એટલે.
તેલ અહીં તો ભરે છે.
સરલા, પૂર્વી ને દિયા બે ભરેસ, બે બેનું ભરેસ.
અહીં બેઠા આ તમારે આરામ
હું તો અહીં બેઠી, હું તો મારે તો આ આરામ છે. ને સરલા તળે. લે સરલા, હું
હે કર.
હા,
તળું સીતો બેને.
તું બે લે.
હા, એક આનંદ બાબુ હતા. એક ભગવાન પરી મામા આપણા બાપુ છે ને, આપણા ગુરુ અહીં ઠાકર લાલો જાય ને, એ શંકર બાપુ ના ને એના કાકા થાય ભગવાન પરી બાપુ.
જો તો હવે પકોડાનું બનાવવાનું કામ ચાલુ થઈ ગયું. આટલા પકોડા તો અહીં આપણે બની ગયા. આમાં ચટણી છે, આમાં તળાય છે ને આમાં મસાલો ભરાઈ ગયો છે.
શંકર બાપાની બીજો જે સેવા કરતા ગામમાં તો મંદિર એક લીમડા, એક શંકર બાપા હતા, ત્યાંથી જતા એ ભગવાન બાવા હેરી એમ.
બસ જો આવી રીતે તળાય છે. ને હમણાં બસ મહેન્દ્રનો અજય આવે એટલે બધાય ગરમ ગરમ પકોડા ને ખાવા બેસી જશે.
જો જમવા બેસી ગયા ધ્રુવીલભાઈ. મંચુરિયન એની ફેવરેટ વસ્તુ. હે ધ્રુવીલ, મંચુરિયન કેવા છે?
હા, સવારે મત રાત હો.
મસ્ત છે. એ એ ધ્રુવીલ, ઓય પપ્પા ને બધી ખાય. પકોડા બની ગયા અહીંયા, તૈયાર થઈ ગયા, તૈયાર
નકર આપણે પછી બધી બેસી જ જાય.
ના
પકોડા. પકોડા તૈયાર કા હે ને?
તૈયાર હો પકોડા, મોજે મોજ, મસ્ત બન્યા પકોડા.
મોજે મોજ, અલગારી મોજ કરે અલગારી.
જો આ મંચુરિયન છે, પકોડા છે. પછી આ લોકો હું લઈ આવ્યા? બ્રેડ લઈ આવ્યા કે બ્રેડ લાવ્યા, લાડવા લાવ્યા.
હા, બ્રેડ લઈ દેવા, લાડવા લાવ્યા.
હા, લાડવા બહુ ભાવે કા બધાયને.
લાડવા લાવ્યા ને.
પાછા ધ્રુવીલે તો મંચુરિયન ખાઈ લીધું ને જો પાણી પીવા ગયો.
એ તો બોલતોય નથી કેવો છે મંચુરિયન તો. ધ્રુવીલભાઈ કેવું છું?
મંચુરિયન કેવું લાગ્યું?
કે તો કે સારું લાગ્યું, કહી દે ને બાપુજીને.
હે, મસ્ત લાગ્યું?
પાણી પી લેવા દે પછી કે હો મારે.
આમ ચક્કા જક કે નક્કા જક?
આમ કર દે એકવાર.
મસ્ત એમ ને? તો પછી હું
મારે ધ્રુવીલે ખાઈ લીધું.
હા,
લઈ લેજો.
બધા એક સાથે જમવા બેસી જાય કા? ચલા બધા એક સાથે.
હા, બધા એક સાથે હો.
તો હાલો બધા જમવા.
એ અહીંયા જ છે ને.
જરા બેયને સલાડ દઉં તો.
જો પૂર્વી ને વિપુલ, પછી અહીંયા મમ્મી છે, પછી દીપલી છે.
સલાડ
દીપલી, દીપલી.
દિયા છે, દિયા છે હો, નામ પાડો મને પણ
આ શું છે?
લાલભાઈ.
પછી આ આને તો વરસતા હે તમે.
નહીં, મને કોઈ નથી ઓળખતું, અજાણા વ્યક્તિ છે. દુબઈથી આવું, દુબઈ.
આ જાણી છે, દુબઈ થી આવે. અને આપણે ખાવાનું છે આ બધું છે થોડું ઘણું,
તમારે કઈ ખાવાનું જ નથી,
આ બધું છે થોડું થોડું, બધી ખાઈ લઈએ.
અમારા ભાઈ કાયમી ખાવાનું.
એ બધું અમારે જ ખાવાનું.
આ બે તો ખાઈને જો એની પથારી કરી લીધી. જોઈ છે મોબાઈલમાં બેઠા છે બે.
ગરમ ગરમ.
એ લાલા, કેવું છે મંચુરિયમ?
એક નંબર બાપુ.
મંચુરિયમ કેવું છે?
હા, આપણા લેવલ કઈ ઘટે?
કઈ ઘટે નહીં ને? પૂર્વી,
મારે
દિયા,
સુપર સુપર.
ત્યાં માથે ઊભીને બનાવડાવ્યું.
તમે લેવા કે નથી આવ્યું?
મંચુને આપણા જેવા ન્યા જેવા તો નથી.
હું થોડો બનાવું ઘેર કઈ મારે.
સારા છે.
હાલો તો બને રહેજો વિડીયોમાં.
કાજુ ગાંઠિયાનું શાક ને મળે, કાજુ ગાંઠિયા મળે.
ખાઈ લઈએ હવે, આકૃતિ ખાવા.
સો મમ્મી ને ભાઈ ને ઈ જાસ
આપણે ખાઈ લીધું ને હવે સુવાની તૈયારી કરીએ.
કઈ એનું બધી બેઠા હતા અને બધી એમ કરતા હતા ને હવે બધી કા હુવાની તૈયારી કરીએ.
બેઠા હતા. હા,
ને પૂર્વી આવી છે, ધ્રુવીલ ને ધ્રુવન સુઈ ગયા, વિપુલ મોબાઈલ જોઈ. ને બસ જો આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, હે ને? તો અમારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું.
કરવાનું નહીં ભૂલતા.
અને ઓલું બેલ આઇકન આવે ને ટંગનારીને દબાવી દેજો, મજા આવે થોડી.
ભલે તો ફરી મળીશું નવા વિડીયોમાં. ધ્યાન રાખજો બધા. Bye bye.